સમગ્ર ગુજરાતમાં લોકોની વચ્ચે જઈ એની સાથે સંવાદ પ્રસ્થાપિત કરી અને એના કરવા માટે એના હક અધિકારની લડાઈ લડવા માટે કોંગ્રેસ પાર્ટી દ્વારા સતત કાર્યક્રમો આપવામાં આવે છે છેલ્લા થોડા જ મહિનાની વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોના અવાજને ભૂલન કરવા માટે સૌરાષ્ટ્રમાં સોમનાથ શરૂ કરીને દ્વારકા સુધી કિસાન આક્રોશ યાત્રા અગિયાર જિલ્લામાં ભ્રમણ કરીને ભ્રમણ કર્યું અને લોકો ખેડૂતો સાથે સંવાદ પ્રસ્થાપિત કર્યો અને ભુલંદ કર્યું સાથે ગુજરાતના લોકોના કરવા માટે યાત્રાની શરૂઆત થઈ ણ માં ઉત્તર ગુજરાતમાં ધીમા થી શરૂઆત કરીને બેચરાજી સુધી આ યાત્રા કરી સાત જિલ્લામાં તેરસો કિલોમીટર પ્રવાસ દરમિયાન લોકો સાથે ખુબ થી સંવાદ કર્યો લોકો ના પ્રશ્નો ને જાણ્યા અનેક મુદ્દાઓ પર અવાજ ઉઠાવીને આંદોલનોની શરૂઆત થઈ જન આક્રોશ યાત્રાના બીજા ચરણમાં પણ ડિસેમ્બર થી ભાગવેલ થી શરૂઆત કરી અને મધ્ય ગુજરાત ની આ યાત્રા અત્યારે ચાલી રહી છે જાન્યુઆરી દાહોદ ખાતે થવાનું મધ્ય ની યાત્રા પણ આઠ શહેર જિલ્લાઓમાંથી પસાર થઈ લગભગ ચૌસો જેટલા નો પ્રવાસ કરવાની આખા આ યાત્રાઓ દરમિયાન લોકોની વચ્ચે ગયા લોકોને મળ્યા લોકોને સાંભળ્યા જે સરકાર વિકાસની મોટી મોટા બળગા તૂટે છે એની જમીનની હકીકત પણ જોઈ ભ્રષ્ટાચાર ગેરવહીવટ ના પ્રત્યક્ષ પુરાવા પણ જોયા અને લોકોની જે તકલીફ પીડા અને આક્રોશ છે એને આખી યાત્રા દરમિયાન અવાજ આપવાનું પણ કામ કર્યું ને એના માટેના કાર્યક્રમો લઈને પણ આગળ વધીશું ત્યારે અમારો સંકલ્પ છે કે ગુજરાતના લોકોના અવાજને ભુલંદ કરીશું ને એને એનો ફક્ત અધિકાર અપાવીશું

જે ટેક્સ આપે છે લોકો જે મત આપે છે એ પ્રજા એ ગુજરાત ની જે હું મહેસૂસ કરી રહી છો કે સાંભળવા સાંભળવાનું કોઈ નથી અમારી તકલીફ પીડા વાળું કોઈ નથી અને અમને અમારો હક અધિકાર માંગવા જઈએ છે ત્યારે અન્યાય ને અત્યાચારનો ભોગ બનવું પડે છે એવા સમયમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નક્કી કરવામાં આવ્યું છે કે આવતીકાલથી બે હજાર છવ્વીસ નું વર્ષ શરૂ થવા જઈ રહ્યું છે આ નવા વર્ષની શરૂઆત કરીએ છીએ ગો ટુ ધ પીપલ કાર્યક્રમ અંતર્ગત ગુજરાતના તમામ ગ્રામ્ય વિસ્તાર શહેરી વિસ્તારમાં અમે જઈશું લોકોની સાથે સીધો સંવાદ પ્રસ્થાપિત કરીશું અને એના જ બાદ સ્વરૂપ આખા ગુજરાતના જે ગ્રામ્ય વિસ્તારો છે બસો જેટલી આ સમગ્ર ગુજરાતના ગ્રામ્ય વિસ્તારના લોકો સાથે સીધો સંવાદ પ્રસ્થાપિત થાય સીધા એમની સાથે પ્રશ્નોતરી થાય એમના અવાજ ને એક મંચ મળે એના પ્રશ્નોને વાચા મળે અને એ મુદ્દાઓ એ પ્રશ્નો એ ફરિયાદો એ ભ્રષ્ટાચાર ગેરવહીવટને લઈ અને રસ્તા પર ઉતરીને આંદોલનાત્મક શરૂઆત થાય એના માટે સમગ્ર ગુજરાતના ગ્રામ્ય વિસ્તારમાં દરેક જિલ્લા પંચાયત બેઠક દીઠ તેમાં સમાવેશ દરેક તાલુકા ની બેઠક દીઠ કોંગ્રેસ પાર્ટી જનસંવાદ કાર્યક્રમ કરવા જઈ રહી છે આ જનસંવાદ કાર્યક્રમ ગુજરાતની તમામ એક હજાર નેવ જિલ્લા પંચાયત બેઠકોમાં સમાવિષ્ટ પાંચ હજાર ને જેટલી તાલુકા પંચાયત બેઠકો પર આ જનસંવાદ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે આ કાર્યક્રમની સાથે સાથે જે ગુજરાતના મહાનગરો છે જે સત્તર કોર્પોરેશન છે એ સત્તર કોર્પોરેશનમાં પ્રજા ખૂબ મોટો ટેક્સ ભરે છે સરકાર પ્રજાની પાસેથી ટેક્સ રૂપે લૂટ ચલાવી રહી છે અને જે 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 ટેક્સના પૈસા છે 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 એનો થાય થાય ભ્રષ્ટાચાર પ્રજાની અપેક્ષાઓ છે જે પ્રજાનું સ્વપ્ન છે કે આ રીતનો વિકાસ થવો જોઈએ અમારા વિસ્તારનો વિકાસ થવો જોઈએ સારા રસ્તા હોવા જોઈએ વરસાદી પાણી નિકાલની વ્યવસ્થાઓ હોવી જોઈએ ડ્રેનેજની વ્યવસ્થા હોય સફાઈ સારી રીતે થાય પ્રદૂષણ મુક્ત શહેર હોય સાથે સાથે શિક્ષણ ઇન્ફ્રાસ્ટ્રકચર હોય ટ્રાફિકની સમસ્યાઓમાંથી રાહત મળે આ બધા જ મુદ્દાઓને લઈ જનતા ખુબ અપેક્ષાઓ સરકાર પાસે પણ છેલ્લા કેટલાય વર્ષોથી સરકાર એમની વાત પણ સાંભળતી નથી એમની કોઈ પણ જે ફરિયાદ છે એની પણ સુનવાઈ થતી નથી અને એટલા જ માટે કોંગ્રેસ પાર્ટી એ નક્કી કર્યું કે જે કોંગ્રેસ પાર્ટીનું વિઝન ડોક્યુમેન્ટ હોય છે દર વખતે ચૂંટણીઓ હોય રાજકીય પક્ષો પોતાના ચૂંટણી ધંધે બનાવતા હોય પણ જે વિઝન ડોક્યુમેન્ટ આ વખતે કોંગ્રેસ પાર્ટીએ પ્રથમ વાર એવું નક્કી કર્યું છે કે પાર્ટી તો મુખ્ય લોકો સાથે સંવાદ કરતી જ હોય છે પણ એક એક પરિવારના ઘર કોંગ્રેસનો કાર્યકર જઈ એમના જે સૂચનો છે એમના જે અભિપ્રાયો છે એમના જે જમીનની તકલીફો છે એમને શું સિસ્ટમ જોઈએ છે એમને કેવું શહેર જોઈએ છે એટલે લોકોના અપેક્ષા મુજબનું લોકોના સ્વપ્ન મુજબનું શહેરનો નિર્માણ એનો વિકાસ એની વ્યવસ્થા ઉભી થાય એટલા માટે કોંગ્રેસ પાર્ટી દ્વારા 1 જાન્યુઆરી થી ગુજરાતના તમામ સત્તર મહાનગરોમાં વોર્ડ દીટ કોંગ્રેસ આપને દ્વાર કાર્યક્રમ શરૂ કરીએ છે जनता નો મેનિફેસ્ટો મેનિફેસ્ટો માં તેના જે મુદ્દાઓ હોય એ મુદ્દાઓ નો ફોર્મ લઈને કોંગ્રેસ નો કાર્યકર કોંગ્રેસ નો આગેવાન એક એક વોર્ડ માં એક એક ગેસ થશે રસ્તાઓ બાબતે શિક્ષણ બાબતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બાબતે મેડિકલ ફેસિલિટી બાબતે પોલ્યુશન બાબતે સ્પોર્ટ્સ ની જે એક્ટિવિટીઝ બાબતે સફાઈ બાબતે વરસાદી પાણી ના નિકાલ બાબતે બધા જ મુદ્દાઓ પણ લોકો ના કયા અભિપ્રાય છે એ મુજબના એમના સૂચનો મેળવી અને જનતાનો મેનિફેસ્ટો સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ માટે કોંગ્રેસ પાર્ટી તૈયાર કરશે આ વખતનો કોંગ્રેસ પાર્ટીનો જે વિઝન ડોક્યુમેન્ટ છે એ જનતાનો મેનિફેસ્ટો હશે અને એ માટેનો કાર્યક્રમ કોંગ્રેસ આપને દ્વાર જનતાનો મેનિફેસ્ટો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે સાથે સાથે ગુજરાતના જે મહાનગરો છે એમાં પ્રજા ટેક્સ તો ભરે છે પણ એની ફરિયાદો હોય એના પ્રશ્નો હોય એની રજૂઆતો લઈને જાય છે ત્યારે કોઈ પણ સરકારી કચેરીમાં એને સાંભળવામાં નથી આવતું જે પ્રતિનિધિઓ છે પ્રજાના મતથી છે પ્રજાના ટેક્સના પૈસાથી પગાર લે છે એવા લોકો પણ જનતાની સુનવાઈ કરતા નથી ત્યારે એ માટે પ્રજાને પોતાના પ્રશ્નો રજૂઆતો કરવા માટેનું એક મંચ મળે અને એ મંચ પરથી થયેલી રજૂઆતોને કોંગ્રેસ પાર્ટી બુલંદીથી રજૂ કરી અને એમની લક્ષી લડાઈ લડે એ સંકલ્પ સાથે પહેલી જાન્યુઆરીથી શરૂ કરીને તમામ સત્તર મહાનગરોમાં વોર્ડ ડીટ જનમંચનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે એ વોર્ડના તમામ લોકોને આમંત્રિત કરીશું પક્ષા પક્ષીથી પણ રહીને લોકોને આમંત્રિત કરીશું આવો તમારા વોર્ડના જે પણ પ્રશ્નો છે એ જ માટે કોંગ્રેસ પાર્ટી તમને મંચ આપે છે આ જનતાનો મન છે અને એના પછી તમે તમારા પ્રશ્નો તો અભિપ્રાય સૂચનો રજૂ કરી શકો એટલા માટે જનમંચ કાર્યક્રમ અમે કરવા જઈ રહ્યા છીએ સાથે જે પ્રશ્નો આવશે જે ફરિયાદો આવશે જે ગેરવહીવટ કે ભ્રષ્ટાચારની હકીકતો આવશે એ તમામ મુદ્દાઓને લઈ કોંગ્રેસના આગેવાનો કોંગ્રેસના કાર્યકરો અને સ્થાનિક વોર્ડના જે પીડિત લોકો છે જે ફરિયાદી લોકો છે એવા બધા જ લોકોને સાથે રાખી જનતાના અવાજને બુલંદ કરવા માટે અમે જે તકલીફ પીડા જાન્યુઆરી મહિના દરમિયાન આખા શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં આ મહાજન સંપર્કના કાર્યક્રમો દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં અમે સંવાદ કાર્યક્રમ થી એક એક ગામ સુધી પહોંચીશું એક એક આગેવાનો કાર્યકરો જોઈને સીધો સંવાદ પ્રસ્થાપિત કરશે લોકો સાથે વાતચીત કરીને જનતાનો મેનિફેસ્ટો બનાવીશું અને એ જ રીતે દરેક શહેરોમાં લોકોના પ્રશ્નો સાંભળીશું લોકોના પોતાના પ્રશ્નો ફરિયાદો રજૂઆતો માટે મંચ આપીશું અને જનમંચના કાર્યક્રમથી જે મુદ્દાઓ ઉજાગર થશે જે ફરિયાદો જે પ્રશ્નો આવશે એના નિરાકરણ માટે લડાઈ લડવાના સંકલ્પ સાથે જનાક્રોશ પદયાત્રા દરેક વોર્ડ વાઇઝ કરવા જઈ રહ્યા છે એટલે એક તરફ જનાક્રોશ યાત્રાના માધ્યમથી આખા ગુજરાતમાં અમે જઈ રહ્યા છે બીજી તરફ જાન્યુઆરી મહિનાથી શરૂ કરીને બધા જ ગુજરાતના ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં આ કાર્યક્રમો દ્વારા અમે લોકો વચ્ચે જઈએ છે લોકો વચ્ચે જઈ અને સાથે સંવાદ કરી અને જે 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 સરકારની નિષ્ફળતાઓ છે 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 ભ્રષ્ટાચાર અન્યાય ને શોષણ ને ભેદભાવ છે એ બધાની સામે લડાઈ લડવાના સંકલ્પ સાથે અમે આ કાર્યક્રમો લઈને આવ્યા છે તો હું માનું છું કે આ કાર્યક્રમોના માધ્યમથી ગુજરાતની જનતાને પણ એના અવાજ ને કરવાની તક મળશે જે ભ્રષ્ટાચારીઓ છે એને પણ ખુલ્લા પાડીશું છું જ્યાં પણ ગેરવહીવટ થઈ રહ્યો છે પ્રજાના ટેક્સ ના પૈસા ની લૂંટ ચલાવવા માંગી રહી છે એને રોકવામાં આવશે અને જે પ્રજાલક્ષી વિકાસ થવો જોઈએ જે પ્રજાના વિઝન એના સ્વપ્ન મુજબ નો વિકાસ થવો જોઈએ લોકો મુઠ્ઠી પર લોકો માટે નહીં પણ ભોડો ભોળા સમૂહને ધ્યાનમાં રાખીને પોલિસી બનવી જોઈએ એ વિઝન સાથે વિચાર સાથે આ કાર્યક્રમો કરવા જઈ રહ્યા છે થેન્ક યુ